आजा यार, इतना ही बड़ा कोई तू तुरम खा है तो आजा, तीन सौ किलोमीटर इधर से, तीन सौ किलोमीटर हम जाएंगे, हल्दी घाटी के अंदर नया युद्ध लड़ लेंगे। तेरे पास में जितनी तोप तमंचे हैं वो लेके हल्दी घाटी में आजा। इस राजस्थान के जो लोग हैं, पूरे देश के अंदर जब दस शहीद होते हैं तो सात शहीद इस राजस्थान के वीर होते हैं।
હવે મિત્રો રાજસ્થાનથી વકીલનો વિડીયો સોશિયલ મીડિયાની અંદર થયો છે વાયરલ. જે આ મિત્રો વાત કરી તો લડવું હોય તો ભાઈ તમે ત્રણસો કિલોમીટરથી વહી આવો અને અમે પણ ત્રણસો કિલોમીટરથી ચાલીને વહી આવી. જે આ વાત કરી તો ખુલ્લેઆમ મિત્રો વાત કરી તો રાજસ્થાનના લોકો અત્યારે લડી લેવાના મૂડમાં છે. હવે મિત્રો વાત કરી તો આગળ આખો તમને વિડીયો પણ બતાવવા જઈ રહ્યો છું, પણ એની પહેલા ભાઈઓ ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો વિડીયોને શેર કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે ભાઈઓ આવા નવા વાયરલ ટોપિકના વિડીયો સૌથી પહેલા આપણી યુટ્યુબ ચેનલની અંદર તમને બધા લોકોને જોવા મળતા હોય છે. જે આ મિત્રો વાત કરીએ તો ખુલ્લેઆમ ભાઈ રાજસ્થાનના વકીલો ઉપર પણ મિત્રો ધમકીઓ મળી રહી છે ઈમેલની અંદર. આવું મિત્રો વાત કરીએ તો તે રાજસ્થાનના વકીલો બોલી રહ્યા છે. સાથે મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે તારીખ સત્તરના રોજ મિત્રો વાત કરીએ તો ગુજરાતથી મિત્રો વાત કરીએ તો રાજસ્થાનની અંદર મિત્રો ખુલ્લેઆમ મિત્રો આંદોલન સાથે મિત્રો રેલીઓ અને મિત્રો મોટીમાં મોટી બેઠક કરવામાં આવી હતી, જેની અંદર ભાઈ રાજસ્થાનના લોકો ખુલ્લેઆમ એવું કહ્યું છે કે ભાઈ અમને ન્યાય જોઈએ. જે આ વાત કરીએ તો તમારે લડવું હોય તો લડવા પણ વહી આવો. આ ખુલ્લેઆમ મિત્રો વાત કરીએ તો ચેલેન્જ કહી તો પણ ખોટું નથી. હવે ખાસ કરીને સૌથી પહેલા તો મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે રાજકુમાર જાટ નામનો યુવક જે જ્યાં મિત્રો વાત કરીએ તો ગોંડલની અંદર ભાઈ તેની સાથે થયું છે. ત્યારબાદ મિત્રો વાત કરી તો અત્યારે ખુલ્લેઆમ મિત્રો વાત કરીએ તો રાજસ્થાનના લોકો છે એ લડી લેવાના મૂડમાં છે, જેની અંદર મિત્રો વાત કરીએ તો જે પણ થયું બિલકુલ ખોટું થયું છે એવું મિત્રો રાજસ્થાનના લોકો દ્વારા કહેવું છે. હવે મિત્રો સૌથી પહેલાં તમને બધા લોકોને જણાવી દઉં, આપણા વિડીયો દ્વારા કોઈને પણ નીચું બતાવવા માંગતા નથી અને આપણે કોઈને પણ ખોટું કહેતા નથી, પરંતુ ભાઈ આ તો જે રાજસ્થાનના લોકો કહી રહ્યા છે એ તમારા સમક્ષ અમે લાવી રહ્યા છીએ. બાકી તમને બધા લોકોને ખબર છે કે રાજકુમાર જાટ નામનો યુવક છે એ ગોંડલની અંદર રહેતો હતો અને ત્યારબાદ મિત્રો વાત કરી તો અત્યારે એક બસ એક્સિડન્ટના કારણે મિત્રો તે ડ્રાઈવરને પણ પકડી લેવામાં આવ્યો છે અને ડ્રાઈવરે પણ કબૂલિયાત કરી છે, પરંતુ મિત્રો વાત કરી તો રાજસ્થાનના લોકો માનતા નથી ને ખુલ્લેઆમ મિત્રો વાત કરી તો ભાઈ એવું કહ્યું છે કે ભાઈ અમને ન્યાય જોઈએ અને કાયદેસરની કાર્યવાહી થાય અને આ મિત્રો વાત કરી તો એક હત્યા છે. હવે આની અંદર મિત્રો તમે શું કહેશો, વિડીયોને શેર કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવા નથી. આ વિડીયો વિશે મિત્રો વાત કરી તો તમારે જે પણ કહેવું હોય ને કમેન્ટ સેક્શનમાં કહી દેજો અને બાકી વિડીયોને શેર કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવા નથી. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવો વિડીયો.